અમદાવાદ જિલ્લાના બગોદરામાં આવેલ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફરી એકવાર વિવાદમાં આવ્યું હોસ્પિટલના ડોક્ટરની કથિત લાપરવાહી અને દાદાગીરી સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે બગોદરાની શિવમ વિદ્યાલયમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીને પેશાબના આ ભાગે ગંભીર ઈજા થતા તેને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો વિદ્યાર્થીની પીડા જોઈને શાળામાં આચાર્ય અને માનવ સેવા આશ્રમના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા પણ હોસ્પિટલ દોડી આવ્યા આક્ષેપ છે કે ફરજ પરના ડોક્ટર રાધનપુરીએ ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને તપાસ કર્યા વગર કે પેશાબના ભાગે સોજો છે કે લોહી નીકળ્યું છે તે નહીં તેની ખાતરી કર્યા વગર સીધી દવાઓ લખી આપી જ્યારે વિદ્યાર્થીના વાલી જેડી ડાભી અને સેવાભાવી અગ્રણી દિનેશભાઈ ડૉક્ટરને વિનંતી કરી કે સાહેબ એકવાર ચેક તો કરો બાળક અંદર કોઈ ગંભીર ઈજા થઈ નથી ને ત્યારે ડૉક્ટર ઉશ્કેરાઈ ગયા અને પોતાની ભૂલ સ્વીકારવાને બદલે ડોક્ટર રાંધનપુરીએ પોલીસને ફોન કરી હોસ્પિટલમાં બોલાવી લીધા આ શરીની વાત તો એ છે કે સારવાની માંગ કરનાર વાલી અને દિનેશભાઈ લાઠિયાને પોલીસ બગોદરા પોલીસ સ્ટેશન લઈ ગઈ ત્યારે શું સરકારી હોસ્પિટલમાં સારવારની માંગ કરવી એ પણ ગુનો છે ડોક્ટર પોતાની ફરજ નિભાવવા આટલી આનાકાની કેમ કરી રહ્યા છે પીડાતા બાળકની તપાસ કરવાને બદલે પોલીસ બોલાવી કેટલી યોગ્ય હાલ આ ઘટનાને પગલે બગોદરા પંથકમાં ડોક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉભા થયા છે જગદીશભાઈ ડાભી શિવમ વિદ્યાલય બગોદરા મેનેજિંગ ટ્રસ્ટી મારા છોકરાઓ હોસ્ટેલમાં અહીંયા રહે છે અને એ છોકરાઓ અમે સવારમાં દરરોજ દોડવા માટે જઈએ છીએ તો આજરોજ અમે સવારમાં દોડવા માટે ગયા તો એક દીકરાને હિસાબના ભાગે થોડું અથડાતા ભાગ્યું હતું અને છોકરો ત્યાં પડી ગયો પછી અમે એને દુખવા લાગ્યું તો સરકારી દવાખાને બગોદરા લઈ ગયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તો ત્યાં અમે પહોંચ્યા ત્યાં અમને સિસ્ટર હતા તો સિસ્ટર પહેલાં છોકરાઓને પકડી ઊભા હતા તો આવતાની સાથે એવું કીધું નામ પારુલબેન એમને એવું કીધું ભાઈ વાનીકળો બધા તો મેં કીધું બેન તમે છોકરાઓ પકડીને ઉભા છે શા માટે વર્તન કરો છો તો બેને ડાયરેક્ટ મને કીધું તમે કોણ છો તો મેં જવાબ આપ્યો હું એનો વાલી છું અને છતાંય એ સિસ્ટર ચેક નથી કરતા અમે ત્યાં ઘણીવાર બેસી રહ્યા ડૉક્ટર તો બોલાવો ડૉક્ટર થોડી વાર બેસાડી રાખ્યા અમને પછી આવ્યા તો હું જે જગ્યાએ પેશન્ટની જગ્યાએ ઊભો હતો તો સિસ્ટરે એમને કીધું કે ભાઈ ઓલા વાલી આવી રીતે વાત કરે છે તો મને ડાયરેક્ટ જ્યાં ઊભો હતો એથી ખસેડી અને એ પેશન્ટની ખુરશીમાં બેઠા અને એ પેશન્ટને ચેક કરવા નામ લખાવે છે નામ લખે છે અને પછી એ અંદર ચેક કરવા માટે જાય છે તો ત્યાં તો એ મારા બાળકને અડતા જ નથી ચેક પણ નથી કરતા અને દૂરથી એમ કહે છે કે ભાઈ તમારા બાળકના નીચેના ભાગમાં વાગ્યું છે પેશન્ટને મેં અંદરથી લોહર ઉતારવાનું કીધું તો પણ છતાં સાહેબ એને અડતા પણ નથી ચેક પણ નથી કરતા એને પેશાબના ભાગે અંદર ઈજા થઈ હોય લોહી નીકળ્યું હોય અથવા તો અંદરના ભાગે કંઈ એને સોજો થયો હોય તો આપણે કહીએ તો ભાઈ સાહેબ તમે ચેક કરો મેં દિનેશભાઈને બોલાવ્યા દિનેશભાઈ લાઠિયા બાજુ માનવ સેવા પરિવાર મંગલ મંદિર ચલાવે છે તો સાહેબભાઈ તમે આવો તમારી એમ્બ્યુલન્સને મારા બાળકને કદાચ દૂર લઈને જવું પડશે તો એ તરત મારી સાથે આવ્યા માનવ સેવા પરિવાર વતી એમને ખૂબ જ સેવા કરે છે મારા બાળકને લઈ જવું પડશે તો તમે આવો દિનેશભાઈ આવતાની સાથે સાહેબને રજૂઆત કરે છે સાહેબ બાળકને તાત્કાલિક ચેક કરો જરૂર પડે તો આપણે ઉપર લઈ જઈએ તો દિનેશભાઈને પણ એવું કહે છે અપશબ્દો બોલી અને એવું કહે છે કે ભાઈ તમે ચાલુ કાઢી કેમ સવાર થઈ જાઓ છો એના અમારી પાસે પ્રૂફ પણ છે હવે આવું અસભ્ય વર્તન જો ડૉક્ટરો કરશે તો અમે બાળકને ક્યાં લઈ જઈશું એમને તરત પોલીસને એકસો બારમાં ફોન કર્યો કે ભાઈ એકસો બારમાં બે વ્યક્તિઓ દિનેશભાઈ લાઠિયા અને જેડી ડાબી અમને અસભ્ય વર્તન કરે છે મારવા આવ્યા છે અને તરત આવો ફોન કરતાની સાથે એકસો બારની પોલીસ આવે છે અને અમને બગોદરા હાલ પોલીસ સ્ટેશનમાં લાવ્યા છે અમે બે કલાકથી અહીંયા બેઠા છીએ અમારા છોકરા અંદર સૂતા છે હજુ બંને બંને પેશન્ટ છે અમે જેટલી એ વાટાઘાટા કરી અમને ખબર હતી કે અવરન અવર લોકોની સાથે કરે છે અને રાધનપુરી સાહેબ અને ઘણા બધા લોકોની નાની મોટી ફરિયાદો છે સરકારમાં ખાનગી દવાના પણ એની બે તપાસ તો ચાલુ છે અને ઘણા બધા લોકોને ઘણી બધી વાર કહી દીધું તમારે જ્યાં દોડવું ના દોડી લો મને કોઈ ફરક પડવા નથી એમ અમને પણ એવું કીધું કે જાઓ મારે નથી જોવું તો પેશન્ટને બહાર લઈને નીકળી જાઓ જ્યારે પોલીસ આવી હતી પોલીસ પૂછે કે અમે ક્યાં હતા પોલીસને પૂછી શકો કે અમને દવાખાનાની બહાર કાઢી નાખ્યા હતા એમની દવાખાનાની બહાર હતા અને એક બાળકને હજુ તો તપાસ કરીને અને એકને સામાન્ય રીતે કોઈ ટેબલ ઉપર સુરાવ્યા વગર એને એમનામ દૂરથી જોઈને દવા લખી કે યોગ્યનો કહેવાય બાળક છે કે ઈજા થઈ કે નહીં એને ટેબલ ઉપર સુવરાવીને જોવું એની ફરજ છે અને મેં જને એવી રીતે વાત કરી કે સાહેબ તમારે જોવું તમારી ફરજમાં આવે છે તો મને કે તમે સારું ગાડીએ શું માટે ચડી ગયા તો મારી હું સેવા રૂપે શું એ નહીં કોઈ બી સમાજ નો હોય કોઈ બી જ્ઞાતિ હોય રસ્તા ઉપર કોઈ પણ માણસ નીકળ્યો હોય એક્સિડન્ટ બન્યો હોય તો હું પહોંચી જાઉં છું અને મેં મારી ગાડીઓ શીખી હું તો લોકોને મદદ આપું એમાં તો ભાઈ મારા નજીકના મિત્ર છે અને એના વિદ્યાર્થી છે તો મારી ફરજ બની છે કે ભાઈ મારે અત્યારે જવું જ પડે છે હું તાત્કાલિક દોડી હોસ્પિટલ અમદાવાદ